બોટાદમાં છેલ્લા ત્રણ દિવસથી ખેડૂતો જે છે એ આંદોલન પર ઉતર્યા હતા. બોટાદના માર્કેટિંગ યાર્ડમાં જે કડદા પ્રથા ચાલી રહી છે તેને લઈને વિરોધ કરવામાં આવ્યો અને એ બાદ બોટાદની નજીક જે હડદડ ગામ છે ત્યાં જે પરિસ્થિતિ વણસી અને આખી જે પરિસ્થિતિ હતી એમાંથી એક હિંસક વાતાવરણ ઊભું થયું અને એ જે ઘટના બની એ ઘટનાના ભોગ ઘણા બધા લોકો બન્યા. ત્યારે આ જે આખી ઘટના બની એને લઈને હવે જાણે રાજકારણ શરૂ થઈ ગયું હોય એ રીતે ભારતીય જનતા પાર્ટી જે છે એ આમ આદમી પાર્ટી પાર્ટી પર આક્ષેપ લગાડી રહી છે અને આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ ભાજપ પર આક્ષેપ લગાડી રહ્યા છે. પરંતુ આ આક્ષેપ પ્રતિ આક્ષેપમાં કાયમ સામાન્ય માણસ કેમ પીસાતો હોય છે? આપણે આ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે કિસાન કોંગ્રેસના ચેરમેન Palbhai ambaliya જોડાયા છે. પાલભાઈ, આખો જે સમગ્ર વિષય છે, બોટાદની જે ઘટના છે, સૌથી પહેલા તો તમે એને કઈ રીતે જુઓ છો?
બેન, હું એવું માનું છું કે કોઈ પણ વિરોધ પક્ષ કે વ્યક્તિ કરતા મહત્વની વસ્તુ હોય છે કે મુદ્દાને સમર્થન આપવું કે મુદ્દાનો વિરોધ કરવો. બરાબર છે. જે મુદ્દો છે એ કરદા પ્રથા જે બોટાદમાં એકમાં જ કપાસની અંદર જે લેવામાં આવે છે, બરાબર છે, એનો વિરોધ હતો. અને એ વિરોધની શરૂઆત અમારે ત્યાંના બોટાદ કિસાન કોંગ્રેસના ચેરમેન પ્રતાપભાઈ ડોડિયા છે એ અને ત્યાંની બધા જ લોકો હશે, એમાં હું રાજકારણ કરવા જ નથી માંગતો. જે તમે શરૂઆતમાં કહ્યું એ કોણે શરૂ કર્યું, શું કામ કર્યું, પણ મુદ્દો એ હતો કે એ કરદો જે ઉઘરાવવામાં આવતો હતો એ સંપૂર્ણ ખોટી બાબત હતી, ખેડૂત વિરોધી હતી.
જી
અને એ જે કંસનો દરબાર જે માર્કેટિંગ યાર્ડ માટે અત્યારે વપરાય છે, બરાબર છે, એ કંસના દરબારની જે ઉક્તિ છે એ ઉક્તિને સાવ સાચી અને સાબિત કરતો હોય ને એવી રીતે ત્યાં કરદો ઉઘરાવવામાં આવતો હતો ને એનો વિરોધ હતો. અને એના વિરોધ માટે જે રેલી થઈ શરૂઆતમાં, બરાબર છે, ત્યાંથી રાજુભાઈની ધરપકડ થઈ, ત્યાં સુધી હું સંપૂર્ણ રીતે મેં પણ સમર્થન કરેલું છે, મેં મુદ્દાને સમર્થન કરેલું છે.
જી જી
ખેડૂતોની જે હિતની, ખેડૂતોના હકની જે લડાઈ હતી એને મેં સંપૂર્ણ સમર્થન કર્યું છે. અને મેં બીએસ નાઇનમાં પણ આપની ચેનલમાં જ્યારે મારી સાથે વાત થઈ ત્યારે પણ મેં કહ્યું છે કે આ ખોટું થઈ રહ્યું છે.
જી
પણ ત્યાર પછી ક્યાંક જે અત્યારે મારે હમણાં જ છેલ્લે પ્રતાપભાઈ ડોડિયા સાથે વાત થઈ તો પ્રતાપભાઈ ડોડિયા અત્યારે પોલીસ સ્ટેશને એકલા ઊભા છે, જે લોકોને ત્યાં ધરપકડ થઈ છે એમને છોડાવવા માટે, બરાબર છે, એ વકીલ લઈને ત્યાં ઊભા છે. ને એણે મને એવું પણ કહ્યું કે બીએસ નાઇનના રિપોર્ટર કોઈ બેન અહીંયા ઊભા છે, એટલે મેં બેન સાથે મેં પણ પ્રતાપભાઈના ફોનમાંથી વાત કરી.
જી
એટલે હું તો એક જાગૃત મીડિયા તરીકે જે બીએસ નાઇન કામ કરે છે એને પણ અભિનંદન આપું છું. પણ મારો સવાલ એ છે કે જ્યારે ખેડૂતોને અત્યારે જેલમાં ખોટી રીતે પોલીસે જ્યારે નાખ્યા છે, તો જે લોકો નખાવવામાં છે એણે પણ આને છોડાવવામાં ક્યાંક ક્યાંક ને ક્યાંક પ્રક્રિયામાં હિસ્સેદારી લેવી જોઈએ, હાજર રહેવું જોઈએ, પણ એ નથી. એનું ક્યાંક ને ક્યાંક મને દુઃખ છે, બરાબર છે. અને પ્રતાપભાઈ ડોડિયા અમારા અત્યારે, હું એનો કોઈ યશ નથી લેતો, હું તમને બહુ સ્પષ્ટ કહું છું, નહીંતર કેટલાક લોકો એવું કહેશે કે હવે પછી તમે રોટલા શેકવા આવી ગયા.
જી
કોઈ એવી વાત નથી બેન, બરાબર છે.
જી
અત્યારે એ ત્યાં છે એટલે હું કહું છું, અને મારે હમણાં જે પ્રતાપભાઈ હારે વાત થઈ છે, બરાબર છે, એટલે કહું છું પ્રતાપભાઈ અને બીએસ નાઇન ત્યાં ઊભું છે બેન.
જી. અને પાલભાઈ, તમે આ બીએસઆઈ ની વાત કરી, અમે જ્યારથી આંદોલન ચાલી રહ્યું છે ત્યારથી સતત તેનું કવરેજ આપી રહ્યા છીએ, કરી રહ્યા છીએ, પરંતુ ગઈકાલે જે રીતે પરિસ્થિતિ વણસી અને હડદડ ગામમાં જે હિંસક પ્રવૃત્તિ થઈ ત્યારે ત્યાં ટોળા દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, જેમાં પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા. પોલીસ દ્વારા જે લાઠીચાર્જ કરવામાં આવ્યો એમાં જે ગ્રામજનો હતા, ખેડૂતો હતા એ પણ એનો ભોગ બન્યા. એની સાથે સાથે પત્રકારો પણ આ જે હિંસક ઘટના હતી એનો ભોગ બન્યા. તો આમાં આ જે આખી ઘટના હતી એમાં અંતે પીસાયા જે સામાન્ય માણસો, હળદરના ગ્રામજનો, ખેડૂતો, પત્રકારો, પોલીસ કર્મચારીઓ, આ બધા એમાં ભોગ બન્યા. પરંતુ જે જેને લઈને આ બધું થઈ રહ્યું છે એ રાજકારણીઓ આ વખતે આ સમયે ક્યાં હતા?
બેન, જો સાયકોલોજીમાં એક બહુ સરસ વાક્ય છે કે ટોળાને મગજ હોતું નથી.
જી જી
અને હું તો મેં તો ઘણી બધી રેલીઓ, આંદોલનો કર્યા છે, એમાં સૌથી પહેલા હું લોકોને પણ આજ સમજાવું કે આ સામે જે બિલ્ડિંગ હોય સરકારી, એમાં એમ કહું કે આ બિલ્ડિંગની એક એક કાંકરી જે છે ને એ આપણા પરસેવાથી બની છે, એટલે એને આપણે કોઈ ડિસ્ટર્બ નહીં કરીએ. બીજું, આપણે શાંતિ અને વ્યવસ્થા જાળવી રાખશું, કાયદો અને વ્યવસ્થાને હાથમાં ક્યાંય નહીં લઈએ. મારા દરેક આંદોલનમાં શરૂઆતમાં તમારે જોવું હોય તો નેવું ટકા જ્યાં મને એવું લાગતું હોય કે અહીંયા ભીડ વધારે, સંખ્યા વધારે થઈ છે, તો પહેલાં આપણી વાત આ હોય, જેથી કરીને કાયદો અને વ્યવસ્થા ના તૂટે, જે લોકો માટે લડીએ છીએ એ લોકો ક્યાંય કરતા ક્યાંય હેરાન ન થાય, આની તકેદારી સાથેના ક્યાંય ઉગ્ર કે ભડકાઉ ભાષણો ન હોય. અને એનું આજનું જીવંત ઉદાહરણ બેન હું તમને આપું. આજે થરાદ અને વાવ ગામ માટે જે અતિવૃષ્ટિ થઈ વાવ તાલુકામાં અને થરાદ તાલુકામાં, બરાબર છે, એમાં અમારા બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે આજે રેલી કરી છે, કોઈને જોવી હોય તો જોઈ લેજો, બરાબર છે.
જી જી જી
ગઈકાલે માણસ હતું એ, અને આજથી ત્રણ દિવસ પહેલા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જેટલી સંખ્યા થઈ હતી એ, બંને ભેગી કરો ને બેન, તો એ એના કરતા વધારે સંખ્યા અને એકદમ શિસ્તબદ્ધ રીતે આખે આખી રેલી, બરાબર છે. અને ક્યાંય કરતા ક્યાંય કોઈ તોફાન નહીં, એકદમ શાંતિથી ખેડૂતોના હક માંગવા જાઉં છો, બરાબર છે. ખેડૂતોના પછી એ ટોળું થાય અને એ ટોળાને હું જેવી રીતે મારી ભાષા છે એ ભાષા પ્રમાણે કામ કરે છે, મારે ન કહેવું જોઈએ બેન, પણ જે ક્યાંક ને ક્યાંક એકાદો ફોટો આવ્યો છે જેની અંદર આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકરો રૂમાલ બાંધીને પણ જે દેખાયા છે, બરાબર છે, એ એ એ શું દર્શાવે છે? તમે શું કરવા માંગો છો? તમે જ્યારે ટોળું પોતે, બરાબર છે, કંટ્રોલ ખોઈ બેસે એવું જ જ્યારે આપણે કરીએ તો ક્યાંક ને ક્યાંક ભોગ તો છેલ્લે ટોળું જ બનવાનું છે. અને એનું અત્યારે તમે જોઈ શકો છો કે ત્યાં પ્રતાપભાઈ ડોડિયા એકલા ઊભા છે, બાકી કોઈ કરતા કોઈ છે જ નહીં બેન.
જી, અને એ પણ કે ટોળું એનું ભોગ બન્યો છે, એની સાથે સાથે જે લોકો એ ટોળામાં નહોતા, અમારી જ્યારે ટીમ આજે સવારે ગામ લોકોની મુલાકાતે ગઈ ત્યારે ત્યાં ઘણી બધી મહિલાઓ છે પોતાની વ્યથા ઠાલવી રહી છે કે એમના ઘરમાં પોલીસ અંદર ઘૂસીને જે લોકો ઘરની અંદર કામ કરી રહ્યા હતા એ લોકોને પણ પોલીસ ઉઠાવીને લઈ ગઈ છે અને એમની પણ અટકાયત કરી છે. જે લોકો આ હિંસાના, જે લોકો આ મહાપંચાયતના ભાગ પણ નહોતા, પોતાના ઘરની અંદર પોતાનું કામ કરી રહ્યા હતા, એવા લોકો પણ આ હિંસાનો ભોગ બન્યા છે.
બેન, આ સરકાર, ભાજપ સરકાર છે ને, એનો કાયમીનું એક જ કામ છે કે મેં ગઈકાલે આપણે જ્યારે ડિબેટમાં આપણે જ્યારે આ જ રીતે ફોનમાં વાત થતી હતી ત્યારે પણ મેં કહ્યું હતું કે સરકાર છે એ પોલીસને ખેડૂતોનું આંદોલન હોય તો એમાં દિવાલની જેમ વચ્ચે ઊભી કરી દે છે, વિદ્યાર્થીઓનું આંદોલન હોય તો આ ભાજપવાળા છે એ પોલીસને વચ્ચે દિવાલની જેમ ઊભી કરી દે છે, આશા વર્કર આંગણવાડીનું આંદોલન હોય તો એમાં આ પોલીસને દિવાલની જેમ વચ્ચે ઊભી કરી દે છે. એટલે આ સરકારનું કામ છે કોઈ પણ રીતે જે અવાજ ઉઠે છે એ અવાજને દમનકારી રીતે એને દબાવી અને કેવી રીતે કચડી નાખવો, કેવી રીતે અવાજ બંધ થાય. એક વખત કોક આવી રીતે મહાપંચાયત કરવાની હિંમત કરે અને એમાં સંખ્યા ભેગી થાય તો એનો દાખલો બીજા પચાસ લોકો જોઈને બીજી વખત હિંમત કરીને ભેગા ના થાય એવી રીતે મારવા, ત્યાં જે હાજર ના હોય એમાંથી જે કોઈ લોકો મળે એ લોકોને ગોતી ગોતીને ઉપાડી જવા, બરાબર છે. એમાંથી ક્યાંય પણ ભાગ ન લીધો હોય એવાય હળદર ગામના કેટલાય ખેડૂતોને કેટલાય ગ્રામવાસીઓ છે કે જેને ઉપાડીને લઈ ગયા છે. એટલે આ સરકાર અને પોલીસની નીતિ જે છે એ તો સંપૂર્ણ જનતા વિરોધી, બંધારણ વિરોધી છે, એમાં કોઈ શંકા નથી. એમાં અને આ ખાલી વખોડવાને માત્ર આ કામ નથી, બરાબર છે. આમાં જાગૃત થઈ અને લોકોએ લડવું જ પડે, પણ લડવા માટે થઈ અને આ એનો રસ્તો હિંસક ન હોઈ શકે બેન. માત્ર મારો વિરોધ ત્યાં છે કે જે હિંસક રસ્તો અપનાવ્યો ને, બરાબર છે, હિંસક રસ્તો ના હોઈ શકે.
જી જી
હિંસક રસ્તાથી એક વખત તમે આંદોલન સફળતાપૂર્વક કરી લ્યો, પણ એની અસર લાંબા ગાળે એ આવે કે બીજી વખત જ્યારે આંદોલન કરવાનું થાય ત્યારે લોકો તમારી હારે ન જોડાય, લોકોને ડર લાગે બેન, બરાબર છે.
હમ હમ જી
એટલે હિંસક રસ્તો ન હોવો જોઈએ માત્ર. બાકી પોલીસનો કોઈ કાળે બચાવ જ ન થઈ શકે, આ સરકારનો કોઈ કાળે બચાવ જ ન થઈ શકે, બરાબર છે.
જી
અને એ માત્ર વખોડવાથી છટકી જાય એવું પણ આ કૃત્ય નથી, બરાબર છે. આ નિંદા કરવાથી છટકી જાય એવું પણ આ કૃત્ય નથી.
જી
સરકારનું ભયંકર કૃત્ય છે, બંધારણ વિરોધી કૃત્ય છે, એ એમાં એક હજાર ટકા હું તો વાત હારે સહમત, બરાબર છે.
જી જી
માત્ર મારો વિરોધ એ છે કે હિંસક જે વાત છે એ હિંસક વાતમાં હું સાથે નથી, હું એનો વિરોધ નથી કરતો, હું વિરોધ નથી કરતો, બરાબર છે.
જી જી
પણ હું એમ કહું છું કે હિંસક ન હોવું જોઈએ, શાંતિપૂર્ણ રીતે જે થાય એ, બરાબર છે, એવી રીતે લડાઈઓ કરવી જોઈએ.
જી
આવું હું વ્યક્તિગત માનું છું અને મારો વ્યક્તિગત અભિપ્રાય તમારી સામે મૂકું છું.
જી
બાકી એમાં પોલીસની હારે જરાય એક ટકા એ નહીં, પોલીસનું કૃત્ય એટલું એમાં વખોડવાથી કે નિંદા કરવાથી એને, આમાં હું તો એવું માનું છું કે ઓછામાં ઓછા પાંચ દસ ક્લાસ વન ટુ અધિકારી હોય ને પોલીસવાળા, એને જો સાચી સરકાર હોય, સારી સરકાર હોય અને ખેડૂતોનું હિત ઈચ્છનારી સરકાર હોય તો એને સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરી નાખવા જોઈએ.
જી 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 પ્રશ્નો ઘણા બધા ઊભા છે, હવે જોવું એ રહ્યું કે કયા પ્રશ્નોનો અને કોણ જવાબ આપે છે. પાલભાઈ, આપ અમારી સાથે.